ભારત માતા કે
જય.
જય કિસાન.
જય જવાન.
જય જવાન.
જય કિસાન.
ભારત માતા કે જય જવાન.
જય. જય કિસાન.
ખચ્ચર ભગાડો.
ખેતી બચાવો.
ખચ્ચર ભગાડો.
દેશ.
જય જવાન.
જય કિસાન.
ખેડૂત એકતા ખેડૂત એકતા
જિંદાબાદ. જિંદાબાદ.
આજે હું ધણાદ ગામ ખાતે ઉપસ્થિત છું. ધણાદ અને આજુબાજુના 7 ગામના ખેડૂત પ્રતિનિધિઓ દ્વારા જે એમના વન્ય પ્રાણી ઘુડખર દ્વારા જે એમના ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, એને લઈ અને છેલ્લા 2 કે 3 વર્ષથી એ લોકો જુદા જુદા તમામ લગત અધિકારીઓને પોતાની રજૂઆત કરી રહ્યા હતા. ના છૂટકે કોઈએ એમની ચિંતા ન કરી, એટલે આજે ગ્રામજનો એક દિવસના પ્રતિક ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. મારો એ લોકોએ સંપર્ક કરેલો અને આજે હું એમની રૂબરૂ મુલાકાત માટે આવેલો. એમની મુખ્ય સમસ્યા એ છે કે આ વિસ્તારથી 15થી 20થી 25 કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને એ સમગ્ર વિસ્તાર ઘુડખર પ્રાણી માટે આરક્ષિત કરવામાં આવેલું છે, પણ એના બદલે ઘુડખર પ્રાણી ખૂબ મોટી સંખ્યામાં 5-7 ગામોમાં છેલ્લા 2 કે 3 વર્ષથી વસવાટ કરી રહ્યા છે અને જ્યારે એમનો પાક તૈયાર થઈ જાય ત્યારે અને જ્યારે વાવણીનો સમય હોય ત્યારે આ ઘુડખર એમને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે અને એ લોકો તંત્ર પાસે પોતાની માગ રાખી રહ્યા છે કે આ પ્રાણીને કોઈપણ હિસાબે અહીંથી મૂવ કરી અને એમને આરક્ષિત જગ્યામાં મોકલવામાં આવે, જેથી કરીને ખેડૂતોને જે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે એ અટકે. પરંતુ તંત્ર આ વાતને એમના કાને હજુ સુધી એમનો અવાજ પહોંચ્યો નથી. આજે જવાબદાર અધિકારી સાથે પણ મારે વાત થઈ છે અને આવતા સોમવારે અમે આજે ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી અને આવનાર દિવસોમાં આ લડતને કેવી રીતના તંત્ર સુધી પહોંચાડવામાં આવે એ દિશામાં કામ કરીશું. તો તમે જ્યારે આ વિસ્તારથી 40%થી વધારે ઘુડખરો જ્યારે ખેતીની જમીનમાં પહોંચી ગયા તો એમને શું ધ્યાન રાખવું?